હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 5 વિષય આસપાસ, જેનું પ્રથમ સત્રાંત પરીક્ષા 2024નું જે 40 ગુણનું પેપર છે, એનું આપણે વિદ્યાર્થી મિત્રો સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, તમારે 40માંથી 40 ગુણ મેળવવા છે કે નહીં? ચલો મને કમેન્ટ કરો, હા કે નામાં. બરાબર? તો ખાસ આ ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઈક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો, તો એમને પણ 40માંથી 40 આવે. અને હા, બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલાય નહીં. બરાબર? તો તમારે આ પેપર વ્યવસ્થિત જોવું પડશે અને સમજવું પડશે, તો જ 40માંથી 40 ગુણ આવે. તો આખો વિડીયો જોશો વિદ્યાર્થી મિત્રો. ચાલો, પ્રશ્ન 1 અ, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલ આવી રીતે બોક્સ હશે, એ બોક્સમાં લખવાનો છે. 4 ગુણ. રાત્રે જાગનારા પ્રાણીઓ વસ્તુઓને કયા કયા રંગમાં જોઈ શકે છે? લાલ, પીળા, કાળા અને સફેદ, લીલા અને લાલ, કાળા અને લીલા. તો જવાબ આવશે કાળા અને સફેદ. તો તમારે અહીંયા જવાબ બી લખવાનો, અબ કડા આપ્યો તો એ રીતે લખવાનો છે. કેરીના પાપડ બનાવવા કેરીના માવા ઉપરાંત તેમાં શું ઉમેરવામાં આવે છે? તો વિદ્યાર્થી મિત્રો, ઉતાવળ નથી કરવાની, બધા જ વિકલ્પ વાંચવાના. રાઈના કુરકુરિયા, કુરિયા, મીઠું, મરચું, ગોળ, ખાંડ, સરસવ તેલ. તો ગોળ અને ખાંડ. નીચેનામાંથી કયું પ્રવાહી પાણીમાં મિશ્રિત થઈ જાય છે? દૂધ, કેરોસીન, કોપરેલ કે તેલ? તો દૂધ. ઉપરકોટના કિલ્લાનું નિર્માણ મૌર્ય વંશના કયા રાજાના સમયમાં થયું હોવાનું માનવામાં આવે છે? ચંદ્રગુપ્ત મૌર્ય, સમુદ્રગુપ્ત મૌર્ય, ચંદ્રગુપ્ત બીજો, વિષ્ણુગુપ્ત મૌર્ય. તો એમાં આવશે ચંદ્રગુપ્ત મૌર્ય. બરાબર? હવે ઘણા બધા વિદ્યાર્થી મિત્રો, વાલી મિત્રોની કમેન્ટ આવે છે કે આ જે પ્રથમ પરીક્ષા છે એ પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી આવું સરસ મજાનું પેપર સેટ છે, એ સોલ્યુશન વાળું અમારે જોતું હોય IMP તો ક્યાંથી મળશે? આ વાતે વ્યાજબી છે. સર, અમારી આસપાસ વિષય ગણિત વિષયમાં ધોરણ 5માં હજી સમજવાનું બાકી છે, તો એની સમજૂતીના વિડીયો ફ્રીમાં છે વિડીયો બધા. તો આ પેપર શીટ વિદ્યાર્થી મિત્રો ધોરણ 5 પ્રથમ પરીક્ષાના IMP પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન, ગણિત, ગુજરાતી, આસપાસ, અંગ્રેજી, કુલ 15થી પણ વધારે પ્રશ્નપત્રો છે. બરાબર? તો આપણી Ved Digital Education નામની એપ્લિકેશન જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો તો ત્યાં જઈને ડાઉનલોડ કરો, જેમાં તમારે ધોરણ 5ના બધા જ વિષયના પાઠ્યપુસ્તકની પ્રકરણની સમજૂતીના વિડીયો જોવા હશે તો તમને સરળતાથી ત્યાંથી મળી જશે. પ્રથમ પરીક્ષાના પેપર સેટ, એકમ કસોટી, સ્વાધ્યાય પોથી, સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, આ બધું જ તમને એપ્લિકેશનમાંથી મળી જશે. તો Ved Digital Education નામની એપ્લિકેશન ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરો. લાખો વિદ્યાર્થી મિત્રોએ ડાઉનલોડ કરેલી છે, કારણ કે બધાને આવી વસ્તુ જોવે છે. ઓપન કરશો એટલે આ પેજ ખુલશે, એમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો. 4 આંકડાનો ઓટીપી તમારામાં આવ્યો હશે, તમે નાખશો એટલે આ પેજ ખુલે. એટલે પેડ કોર્સમાં તમને પેપર સેટ, એક્ઝામ પેપરમાં એક્સ્ટ્રા પેપરો, ખાસ તમને 3થી 12 ધોરણના વિડીયો ફ્રીમાં છે. તમારું ધોરણ પસંદ કરી 12 ધોરણ સુધી વિડીયો તમે જોઈ શકશો. જો ગુજરાતી, ગણિત, અહીંયા વિજ્ઞાન નહીં હોય પરંતુ આસપાસ હશે, તમારું પાંચમું છે ને એટલે. પછી માની લો કે પાંચમો પાઠ નથી આવડતો, તો પાંચમો પાઠ ટીક કરશો તો એના વિડીયો ખુલશે. ગણિત હોય તો ગણિત. આવી રીતે તમને બધા વિડીયો મળશે, એટલે તમને સૌથી મોટો એપ્લિકેશનનો ફાયદો થશે. ચાલો આગળ, યોગ્ય શબ્દ વડે નીચેના દરેક વિધાનમાં ખાલી જગ્યા પૂરો, ગમે તે 4. ઉંદર સાપનો ખોરાક છે. પાણી એ કુદરતી સંપત્તિ છે. ચોક, રેતી અને ખાંડ પૈકી ખાંડ પાણીમાં ઓગળી જાય છે. પર્વતોના રસ્તા સાંકડા, ખરબચડા અને સીધા ચઢાણવાળા હોય છે. ઉપરકોટના કિલ્લામાં આવેલો નવઘણ કૂવો જાણીતો છે. પ્રશ્ન 2 અ, નીચેના વિધાનોમાંથી સાચા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ચોકડીની નિશાની કરો. તો કૂતરાની સૂંઘવાની શક્તિ ખૂબ જ તીવ્ર હોય છે, ખરું. અથાણાને આખા વર્ષ સુધી ઉપયોગમાં લઈ શકાય છે, ખરું. પર્વતારોહણ વખતે સવારનો નાસ્તો શક્તિ અને ગરમી માટે આપવામાં આવતો હોય છે, ખરું. ત્યાર પછી પૃથ્વી ચંદ્રની આજુબાજુ પ્રદક્ષિણા કરે છે, તો ખોટું. તો વિદ્યાર્થી મિત્રો, પૃથ્વી કોની આજુબાજુ પ્રદક્ષિણા કરે છે? ચલો કમેન્ટ કરો, બરાબર. પૃથ્વી ચંદ્રની આજુબાજુ પ્રદક્ષિણા કરે છે તો ખોટું. તો ચંદ્રની જગ્યાએ શું લખીએ તો આપણો જવાબ સાચો આવે? ચલો કમેન્ટ કરો મને, તો મને પણ ખબર પડે ને કે તમારે 40માંથી 40 ગુણ જોવે છે તો કઈ રીતે આવે. આમ તો ન જ આવે મિત્રો હાવ. ચલો બંધ બેસતા જોડકા જોડો. અ પાચન અંગો અને એનું કાર્ય. મોં તો ખોરાકને ચાવવાનું અને લાળ રસ ભેળવવાનું કાર્ય કરે છે. અન્નળી મોંમાંથી ખોરાકને જઠરમાં પહોંચાડે છે. જઠર શું કરે છે? ખોરાકને વલોવે છે. અને નાનું આંતરડું શું કરે છે? તો કે મોટા ભાગના ખોરાકનું પાચન કરે છે. ચાલો આગળ વધીએ. પ્રશ્ન 3 અ, નીચેના રોગોનું મચ્છરથી ફેલાતા રોગો અને માખીથી ફેલાતા રોગોમાં વર્ગીકરણ કરો. તો મચ્છરથી ફેલાતા રોગો મેલેરિયા, ડેન્ગ્યુ, ચિકનગુનિયા. માખીથી ફેલાતા રોગો ટાઇફોઇડ, મરડો, ચામડીના રોગો, કોલેરા, ઉલટી વગેરે. દરેકના બે બે બીજના નામ લખો. રસોડામાં મસાલા તરીકે વપરાતા બીજ. મિત્રો આપણે બહુ બધા બીજના નામ લખ્યા છે. કાળા મરી, જીરું, ધાણા, રાઈ, અજમો, મેથી, વરિયાળી વગેરે. આમાંથી તમને જે આવડે તે.
શાકભાજીના બીજ ભીંડા, ટમેટા, કારેલા, પરવળ વગેરે. ફળોના બીજ સફરજન, સંતરા, પપૈયા, કેરી, લીંબુ, તરબૂચ, જામફળ, બોર વગેરે. હલકા બીજ ફૂંક મારતા ઉડી જાય તેવા જીરું, વરિયાળી, અજમો, રાઈ વગેરે. તમારે ખાલી બે લખવાના છે. ચાલો, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યોમાં લખો, ગમે તે 8. મદારીઓ ઔષધિ શામાંથી બનાવે છે? તો મદારીઓ ઔષધિ જંગલમાંથી એકઠા કરેલા છોડોમાંથી બનાવે છે. જીભના કયા ભાગ આગળ ગળ્યો સ્વાદ પરખાય છે? તો જીભના આગળના ભાગમાં ગળ્યો સ્વાદ પરખાય છે. બીજને ઉગવા માટે કયા કયા પરિબળોની જરૂર છે? તો બીજને ઉગવા માટે હવા, પાણી અને ગરમીની જરૂર છે. પાણીના સ્ત્રોત કયા કયા છે? વરસાદ, કુવા, બોર, ઝરણા, નદી, તળાવ, સરોવર વગેરે પાણીના સ્ત્રોત છે. પાણી પર તરતી વસ્તુઓના 4 ઉદાહરણ આપો. બરાબર? તો પાણી પર તરતી વસ્તુના ઉદાહરણ પ્લાસ્ટિક, લાકડું, રબરનો બૂચ, વાદળી થર્મોકોલ વગેરે. દર્દીના લોહીની તપાસનો રિપોર્ટ કેમ કરાવવામાં આવે છે? તો દર્દીને થયેલા રોગની તપાસ માટે દર્દીના લોહીની તપાસનો રિપોર્ટ કરવામાં આવે છે. સૂર્યમાંથી આપણને શું મળે છે? તો સૂર્યમાંથી આપણને ગરમી અને પ્રકાશ મળે છે. કયા પ્રકારના સાપ ઝેરી હોય છે? તો ભારતમાં જોવા મળતા કોબરા નાગ, કાળોતરો, રસેલ વાઇપર એટલે કે ખડચિતળ અને સો સ્કેલ્ડ વાઇપર એટલે કે ફુરસા, એ 4 પ્રકારના સાપ ઝેરી હોય છે. તમારા ઘરમાં પાણીનો સંગ્રહ શામાં કરવામાં આવે છે? તો મારા ઘરમાં પાણીનો સંગ્રહ ઘરમાં બનાવેલ ભૂગર્ભ ટાંકીમાં અને ઘરના ધાબા પર બનાવેલી ટાંકીમાં કરવામાં આવે છે. બાષ્પીભવન એટલે શું? તો પ્રવાહીનું વાયુ સ્વરૂપમાં રૂપાંતરિત થવાની ક્રિયાને બાષ્પીભવન કહે છે. પ્રશ્ન 5, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો, ગમે તે 4. પેલું, પક્ષીઓ ભય વિશે જુદા જુદા ચેતવણી એટલે કે સંકેત કેવી રીતે આપે છે? તો કેટલાક પક્ષીઓ ભય માટે અલગ પ્રકારના અવાજ કાઢતા હોય છે. ઉદાહરણ તરીકે દુશ્મન આકાશમાંથી આવે તો જુદા પ્રકારનો ચેતવણી સંકેત અથવા જો દુશ્મન જમીન પર હોય તો અલગ પ્રકારનો ચેતવણી સંકેત આપે છે. જ્યારે તમે બજારમાંથી કંઈ ખરીદો છો ત્યારે પેકેટ પર તમારે શું જોવું કે વાંચવું જોઈએ? તો મારે બજારમાંથી કોઈ વસ્તુ ખરીદવી હોય તો નીચેની બાબતો પેકેટ પર જોવી જોઈએ, વાંચવી જોઈએ. પેલું, પેકેટની વસ્તુ ક્યારે બની છે તેની તારીખ કે માસ અને વર્ષ, વસ્તુની કિંમત, વસ્તુનું કુલ વજન, વસ્તુ ક્યાં સુધી વાપરી શકાય તેની તારીખ કે માસ અને વર્ષ, સમાપ્તિ તારીખ, વસ્તુ કયા કયા પદાર્થોની બનેલી છે, ઘટકોની વિગત, ઉત્પાદક તથા બ્રાન્ડનું નામ.
પર્વતારોહણ ટુકડીના જૂથ નાયકની જવાબદારી શું હોય છે? તો મારા વિચારે જૂથ નાયકની જવાબદારી નીચે મુજબ હોય છે, જેમાં પહેલું, જૂથ નાયક જૂથના બધા જ સભ્યોનું ધ્યાન રાખે છે, બીજાને તેમનો સામાન લઈ જવામાં મદદ કરે છે, જૂથને આગળ જવા દે છે અને પોતે પાછળ રહે છે. ચોથું, જે સભ્યો ચઢી ના શકતા હોય તેઓને મદદ કરે છે, રોકાણ અને આરામ કરવા સારી જગ્યા શોધે છે, જે સભ્યની તબિયત સારી ન હોય તેનું વિશેષ ધ્યાન રાખે છે, જૂથ માટે જમવાની વ્યવસ્થા કરે છે, જૂથના બીજા સભ્યોએ કરેલી ભૂલ માટે પણ સજા ભોગવવા તૈયાર રહે છે. બાળકોએ ઉપરકોટના કિલ્લામાં શું શું જોયું? તો બાળકોએ ઉપરકોટના કિલ્લામાં નીલમ અને માણેક તોપ, અડીકડી વાવ, નવઘણ કૂવો, રાણક દેવી મહેલ, અનાજના કોઠાર, દરગાહ, ધક્કાબારી, પાણીના કુંડ, કડતાળ તોપ, બૌદ્ધ ગુફાઓ, નૂરીશાહનો મકબરો, જામા મસ્જિદ, લશ્કરી વાવ વગેરે જોયા. આપણે દિવસે તારા અને ચંદ્ર કેમ સરળતાથી જોઈ શકતા નથી? તો તારાઓની સરખામણીમાં સૂર્ય પૃથ્વીથી ખૂબ જ નજીક છે. સરખી તેજસ્વીતા ધરાવતા બે પદાર્થો પૈકી જે નજીક હોય તે વધારે પ્રકાશિત લાગે. આથી સૂર્યનો પ્રકાશ તારાઓના પ્રકાશ કરતાં વધારે તેજસ્વી લાગે છે. આથી દિવસે સૂર્યના તેજસ્વી પ્રકાશની સરખામણીમાં તારાઓનો પ્રકાશ ખૂબ જ ઝાંખો લાગતો હોવાથી દિવસે તારાઓ દેખાતા નથી, રાત્રે સૂર્ય દેખાતો નથી. માટે તારા અને ચંદ્ર સરળતાથી જોઈ શકીએ છીએ. તેથી આપણે દિવસે તારા અને ચંદ્ર સરળતાથી જોઈ શકતા નથી. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો ચોક્કસથી કમેન્ટ કરજો. તો આવી જ રીતે તમને સંપૂર્ણ સોલ્યુશનવાળા પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી જે પેપર સેટ છે, બરાબર, કે પછી તમારે ધોરણ 5ના જે કાંઈ વિડીયો છે એ આપણી આ એપ્લિકેશનમાં તમે પેડ કોર્સમાં જશો તો ત્યાંથી તમને પેપર સેટ 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો મળી જશે. ચાલો હવે તો વિડીયો લાઈક કરી દો, બરાબર, તમારા મિત્રો દોસ્તોને શેર કરી દો અને સરસ મજાની કમેન્ટ કરી દો, કારણ કે તમારે બધા જ વિદ્યાર્થી મિત્રોને 40માંથી 40 ગુણ મેળવવા છે ને. અરે વાહ, તો આવી રીતે તૈયારી કરશો તો મળી જશે. તો બધા જ વિદ્યાર્થી મિત્રોને 40માંથી 40 ગુણ મળે એવી શુભકામનાઓ. બધાને ઓલ the best. અસ્તુ, જય હિન્દ, જય ભારત.